નમસ્કાર મિત્રો મિત્રો ઘણી વખત તમે સાંભળ્યું હશે કે કોઈ પણ વ્યક્તિની પ્રોપર્ટી ઉપર તમે બાર વર્ષ સુધી કબજો કરી લો તો સુપ્રીમ કોર્ટના નિર્ણય અનુસાર તમે બાર વર્ષ પછી માલિકી હક ધરાવી શકો છો, મતલબ કે પ્રોપર્ટી જે છે એ તમે તમારી કરી શકો છો. અને આ વસ્તુ સાચી છે, કોઈ ખોટી વસ્તુ કે હવા હવાઈબાજી કંઈ છે નહીં કંઈ પણ. સુપ્રીમ કોર્ટે વીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ એક કેસની અંદર આ જજમેન્ટ જે છે એ જારી કરેલો હતો અને એમાં આ બાર વર્ષનો નિર્ણય જે છે તો એ કરવામાં આવ્યો હતો. પરંતુ આપણે જેટલું ધારીએ છીએ એટલું આ વસ્તુ સહેલી નથી. એમાં ઘણા બધા રૂલ્સ છે અને એ રૂલ્સ જે છે એ રૂલ્સમાં આવતી હોય પ્રોપર્ટી તો જ તમે એ કબજો કરી શકો છો. બાકી તમે ડાયરેક્ટ સીધા બાર વર્ષમાં કોઈ પણ વ્યક્તિની પ્રોપર્ટી પર રહો અને બાર વર્ષ પછી તમે ડાયરેક્ટ કોર્ટની અંદર જશો તો તમારે એ પ્રમાણે પ્રોપર્ટી જે છે તમારા નામ ઉપર નથી થવાની. તો એને આપણે કોર્ટની ભાષાની અંદર વાત કરીએ તો એડવર્સ પોઝેશન તરીકે ઓળખીએ છીએ, પ્રતિકૂળ કબજા તરીકે એને ઓળખવામાં આવે છે. અને પ્રતિકૂળ કબજાનો કોઈ પણ કાયદો અત્યારે કોર્ટની અંદર નથી, બરાબર, એ સ્વાભાવિક છે. પરંતુ આના જે રૂલ્સ જે છે તો એ કયા કયા રૂલ્સ છે એના વિશે વિગતવાર વાત કરીશું. એકદમ સરળ ભાષાની અંદર આપણે આ વિડીયોના માધ્યમથી વાત કરીશું તો તમને પણ વાસ્તવિકતા જે છે એ સમજાઈ જશે મિત્રો. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો બાર વર્ષ સુધી કોઈ પણ વ્યક્તિની પ્રોપર્ટી ઉપર કબજો કરી લેવાથી એ પ્રોપર્ટી તમારી બની શકે છે, પરંતુ એમાં અમુક નિયમો છે, એ નિયમો વિશે આપણે વિગતવાર વાત કરીશું. સૌપ્રથમ વાત કરીશું મિત્રો કે જે સુપ્રીમ કોર્ટે બે હજાર ચોવીસની અંદર જે જજમેન્ટ આપેલો હતો તો એના વિશે વાત કરીશું આપણે કે વીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ જે સુપ્રીમ કોર્ટે જે એક કેસની અંદર જે જજમેન્ટમાં નિર્ણય આપ્યો હતો એમાં એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ તમે ફક્ત બાર વર્ષ પ્રોપર્ટી પર બાર વર્ષ કે તેથી વધુ કોઈ પણ પ્રોપર્ટી ઉપર કબજો કરી લો તો એના માલિક નથી બની જતા. પરંતુ એના અમુક નિયમો છે, એના વિશે પણ આપણે વાત કરીશું આપણે. અને એવી કોઈ પ્રોપર્ટી ઉપર કબજો કરેલો હોય, બરાબર, તો કોર્ટની ભાષાની અંદર વાત કરીએ આપણે તો એને કહેવામાં આવે છે એડવર્સ પોઝેશન, મતલબ કે પ્રતિકૂળ કબજો. હવે પ્રતિકૂળ કબજો એટલે કોને કહેવાય તો એના વિશે પણ આપણે વાત કરીએ. સૌપ્રથમ આપણે પ્રતિકૂળ કબજો સમજશું અને ત્યાર પછી જે કોર્ટની આપણે જે સાત શરતો જે છે એ રાખેલી છે એના વિશે વાત કરીશું આપણે, વિગતવાર વાત કરીશું આપણે. તો પ્રતિકૂળ કબજા વિશે પહેલાં આપણે સમજી લઈએ તો સામાન્ય રીતે કોઈ પણ વ્યક્તિની પ્રોપર્ટી જે છે તો એનો માલિકી હક હોય છે અને માલિકી હક એ પ્રોપર્ટીનો ઉપયોગ કરવો એનો પૂર્ણ અધિકાર હોય છે, એ સ્વાભાવિક છે. પરંતુ એ વ્યક્તિ ક્યાંય બહાર હોય અથવા તો કોઈ કારણોસર એ પ્રોપર્ટીનો ઉપયોગ ન કરતો હોય અને એવા સંજોગોની અંદર થર્ડ પાર્ટી મતલબ કે ત્રીજી વ્યક્તિ કોઈ આવી અને એ કબજા એ પ્રોપર્ટી પર રહેવા લાગે અને કબજો કરવા કરીને રહેવા લાગે અને એક બે વર્ષ અથવા તો એક બે મહિના નહીં પરંતુ પૂરા બાર વર્ષ સુધી તેમાં રહેવા રહેવા લાગે અને ત્યાર પછી એ પણ મુખ્ય માલિકને ખબર હોય કે ભાઈ આ પ્રોપર્ટી મારી પ્રોપર્ટી ઉપર ત્રીજા વ્યક્તિએ કબજો કરેલો છે, એ એટલા સમયથી રહે છે, પરંતુ મુખ્ય માલિક જે છે તો એને મતલબ ખાલી કરવા માટેનો આદેશ ન આપે અથવા તો એના સામે કોઈ એક્શન ન લે અથવા તો એના સામે કોઈ ખાલી ન કરતા હોય તો કોર્ટની અંદર બાર વર્ષ સુધી અરજી પણ ન કરી હોય તો એવા સંજોગોમાં કોર્ટ એવું સમજશે કે આ પ્રોપર્ટીનો મુખ્ય માલિક જે છે તો એ આ પ્રોપર્ટી પ્રત્યે લાપરવાહ છે અને તેને આ પ્રોપર્ટી હારે બહુ કોઈ લેવા દેવા નથી અને એવા સંજોગોમાં જે કબજો કરેલી વ્યક્તિ છે તેનો કાયમી હક વધારે મજબૂત બની જાય છે. આ પેલી સ્ટેપ છે, બરાબર. તમારી પાસે કોઈ પેપર ના હોય તો આ પ્રમાણે તમે કોઈ ડાયરેક્ટ કોઈ થર્ડ પાર્ટીની પ્રોપર્ટી પર તમે કબજો કરેલો હોય અને એમાં તમે રહેવા લાગો તો એને એડવર્સ પોઝેશન મતલબ કે પ્રતિકૂળ કબજો કહેવામાં આવે છે. ત્યારે મુખ્ય માલિકને ખબર હોવા છતાં પણ બાર વર્ષ સુધી કોઈ પ્રકારની કાર્યવાહી ન કરે ત્યારે તે કબજાદાર વ્યક્તિ કોર્ટમાં એવો દાવો કરી શકે કે મને આ પ્રોપર્ટીના માલિકી હક આપો. પરંતુ કોર્ટે એવું દર્શાવેલું છે મિત્રો કે ભાઈ ફક્ત બાર વર્ષ રહેવાથી તમે કબજો મળી નથી જતો. હવે એના નિયમો જે શું શું છે, સાત નિયમો કોર્ટે આપેલા છે, સાત શરતો તમે કોર્ટની અંદર પૂરી કરો તો પછી તમને આ કબજો મળી શકે છે. તેની શરત જે છે તો શું છે એના વિશે વિગતવાર વાત કરીશું. શરત નંબર એકની વાત કરીએ મિત્રો તો શાંતિપૂર્ણ કબજો હોવો જોઈએ. હવે શાંતિપૂર્ણ કબજો કોને કહેવાય કે ભાઈ મુખ્ય માલિક હોય તો એ બાર વર્ષ સુધી એને કોઈ પણ પ્રકારનું ઓબ્જેક્શન એના વિરુદ્ધ ના ઉઠાવેલું હોય, એને ખાલી કરવા માટેનું કીધેલું ન હોય અથવા તો એના અગેન્સ્ટ બાર વર્ષની અંદર કોઈ કોર્ટની અંદર અરજી ના કરેલું હોય તો એવા સંજોગોમાં એ શાંતિપૂર્ણ કબજો કહેવામાં આવે છે. અને આ પ્રમાણે બાર વર્ષ સુધી તમે એકને એક જગ્યાએ રહ્યા હોય તો એને એક શરત પૂરી થઈ પૂરી થઈ કહેવાય છે. ત્યાર પછી બીજા શરતની વાત કરીએ મિત્રો તો જગ જાહેર કબજો હોવો જોઈએ. જગ જાહેર કબજો મતલબ કે ચોરી છુપેથી નહીં, બધા લોકોને ખબર હોય, યાની કે મુખ્ય માલિકને પણ ખબર હોવી જોઈએ, ખબર હોય અને એ પ્રમાણે તમે રહેતા હોય તો એને શાંતિપૂર્ણ કબજો કહેવામાં આવે છે. હવે વાત કરેલી મિત્રો કે ભાઈ નિરંતર કબજો. હવે નિરંતર કબજાનો મતલબ શું થાય? નિરંતર કબજાનો મતલબ એ થાય મિત્રો કે તમે જે પ્રોપર્ટી ઉપર કબજો અથવા તો રહો છો તો તેમાં નિરંતર તમારે બાર વર્ષ સુધી કન્ટિન્યુ તમારે રહેવું પડે. એવું નહીં કે ભાઈ બે વર્ષ સુધી તમે ત્યાં રહેતા હોય, પછી બે પાંચ વર્ષ સુધી તમે છોડીને બીજી જગ્યાએ રહેતા હોય, બે પાંચ વર્ષ પછી પાછા આવો અને તમે પાછા ત્રણ ચાર વર્ષ તમે ત્યાં રહો, એ પ્રમાણે નહીં. નિરંતર મતલબ કે બાર વર્ષ સુધી તમે એકને એક જગ્યાએ રહેતા હોય તો એને નિરંતર કબજો કહેવામાં આવે છે. અને આ પ્રમાણે તમારી ત્રણ શરત કોર્ટની અંદર તમારી પૂરી થઈ જાય છે. ચોથી શરતની વાત કરીએ મિત્રો તો તમારો કબજો જે છે એ મેક્સિમમ બાર વર્ષ કે તેથી વધારે હોવો જોઈએ. બાર વર્ષથી ઓછો હોય તો ના ચાલે, પરંતુ બાર વર્ષ કે તેથી વધારે તમારો કબજો આ પ્રમાણે હોવો જરૂરી છે. ત્યાર પછી પાંચમી શરતની વાત કરીએ આપણે તો કબજો કર્યાની તારીખ પણ તમારી પાસે હોવી જરૂરી છે મિત્રો, બરાબર? કે ભાઈ આ તારીખને આ તારીખથી આ વર્ષથી અમે કન્ટિન્યુ જે છે અત્યાર સુધી રહીએ છીએ, મતલબ કે બાર વર્ષ કે તેનાથી વધારે રહીએ છે. તો આ વસ્તુનો પણ તમારી પાસે ખ્યાલ હોવો જોઈએ, બરાબર? અને આની સાથે સાથે તમારે સરકારી ટેક્સ પણ તમે પે કરતા હોવો જોઈએ મિત્રો, જેવા કે તમે લાઇટ બિલ પે કરતા હોવો જોઈએ, ત્યાર પછી વેરા બિલ જે આવતું હોય, પાણી બિલ પાણી બિલ જે આવતા હોય, તો આ બધા જે સરકારી જે સામાન્ય ટેક્સીસ જે છે તો એ પણ તમે બાર વર્ષથી તમે કન્ટિન્યુ પે કરતા હોવા જોઈએ. કારણ કે બધી શરત પૂરી થઈ જાય તેમ છતાં પણ તમે જો ટેક્સ જે છે તમારો પેન્ડિંગ હોય તો કોર્ટ એવું સમજશે કે ભાઈ આ આનો મતલબ એ છે કે તમે ત્યાં રહેતા ન હતા એમ. એટલે તમારે આની સાથે સાથે તમારા ટેક્સ જે છે સરકારી ટેક્સ એ પણ તમારે પે કરવા જરૂરી છે. ત્યાર પછી છઠ્ઠા નંબરનું શરત આવે છે કબજાનું નેચર પ્રતિકૂળ હોવું જોઈએ. સૌથી મહત્વનો મુદ્દો કહી શકાય મિત્રો. હવે કબજાનું નેચર પ્રતિકૂળ એટલે શું? પ્રતિકૂળ એટલે કે ના તો તમારી પાસે એનું કોઈ એગ્રીમેન્ટ હોવું જોઈએ, ના તમારી પાસે એના કોઈ પેપર ડોક્યુમેન્ટ હોવા જોઈએ, ના તમારી પાસે કોઈ ભાડા ચિઠ્ઠી હોવી જોઈએ કે ના કોઈએ આપેલી પરમિશન હોવી જોઈએ. બસ ખાલી તમે ત્યાં રહેતા હોય, કોઈ પરમિશન વગર, કોઈ વસ્તુ વગર કબજો કરીને તમે બાર વર્ષથી રહેતા હોય તો એને કહેવામાં આવે છે કબજાનું નેચર પ્રતિકૂળ. તો આ પ્રમાણે છ શરતો પૂરી થઈ જાય છે. હવે સાતમી અને લાસ્ટ શરતની વાત કરીએ મિત્રો, તો કબજાદારે એ પ્રમાણિત કોર્ટની અંદર કરવું પડશે કે અમે જે પ્રોપર્ટી એના પ્રોપર્ટીમાં રહીએ છીએ તો એનો માલિક હક માગીએ છીએ તો એનો અસલ માલિક કોણ છે, તો એ પણ તમારે સાબિત કરવું પડશે. અસલ માલિક કોણ છે એ પણ તમારે કોર્ટની અંદર સાબિત કરવું પડશે. એવું નહીં મિત્રો કે ભાઈ કોઈ અંજાન જગ્યા હોય અને એમાં તમે બાર વર્ષથી કબજો કરીને રહેતા હોય ને ત્યાર પછી તમે કોર્ટમાં જશો તો એ પ્રમાણે કોર્ટ તમને એ જગ્યા નામે કરી દેવાની નથી, પરંતુ એનો અસલ માલિક કોણ છે એ પણ તમારે કોર્ટની અંદર સાબિત કરવું પડશે. અને આ સાત શરતો જે છે એ તમે પૂરી કરો મિત્રો, તો તમને કોર્ટ જે છે એ માલિકી હક આપી શકે છે. ઘણા લોકોના મિત્રો એવી રીતના પ્રશ્ન હોય છે કે ભાઈ બાર વર્ષથી કબજો કરી લીધો હોય કોઈ વ્યક્તિ અને એની પ્રોપર્ટી જે છે તો આ તો અન્યાય કહેવાય, કારણ કે આના પહેલાં પણ મેં વિડીયો બનાવેલા હતા આ પ્રમાણના, તો એમાં ઘણા બધા મિત્રોએ કોમેન્ટ પણ કરેલી હતી, પરંતુ એમાં જે કોર્ટે જે શરતો આપેલી હતી તો એ શરતો જે છે એ ખ્યાલ ન હોય તો આના આ વિડીયો જોયા પછી તમને ખ્યાલ પડી ગયો હશે મિત્રો. આમાં તમને કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ જરૂરથી કરજો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.